બિરબલ ની ખીચડી વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એકવાર બાદશાહ અકબરે એક શરત મૂકી કે જે વ્યક્તિ આખી રાત તેની છાતી સુધી પાણીમાં ઊભો રહેશે તેને 5000 સોનાના સિક્કા આપવામાં આવશે. એ ઠંડીના દિવસો હતા, કોણ પોતાનો જીવ જોખમમાં મૂકે? અંતે એક ગરીબ બ્રાહ્મણ જે તેની પુત્રી સાથે લગ્ન કરવા માંગતો હતો તે સંમત થયો. બિચારો આખી રાત પાણીમાં ઊભો રહ્યો. સવારે રાજાએ તેને બોલાવ્યો અને પૂછ્યું, આખી રાત તું કોના ટેકાથી પાણીમાં ઊભો રહ્યો? બ્રાહ્મણે સરળ રીતે જવાબ આપ્યો, મહારાજ, હું તમારા કિલ્લાના ફાનસને જોતો રહ્યો. રાજાએ કહ્યું, તમને તેની ગરમી મળી હશે, માટે જા, તને કોઈ ઇનામ નહીં મળે. અકબર રાજાએ તે ગરીબ બ્રાહ્મણને કોઈ ઇનામ ન આપ્યું અને ગરીબ બ્રાહ્મણ રડતો રડતો બિરબલ પાસે ગયો અને તેને સમગ્ર પરિસ્થિતિ જણાવી. બિરબલે તેને દિલાસો આપીને ઘરે મોકલી દીધો. એક દિવસ રાજા શિકાર માટે જઈ રહ્યો હતો. સેના તૈયાર હતી. રાજાએ બિરબલને બોલાવ્યો. જે નોકર તેને બોલાવવા ગયો હતો તે પાછો આવ્યો અને જવાબ આપ્યો કે બિરબલ ખીચડી બનાવે છે અને ખાઈને પાછો આવશે. જ્યારે એક કલાક પછી પણ બિરબલ ન આવ્યો ત્યારે બીજા નોકરને મોકલવામાં આવ્યો અને તેણે પણ એ જ જવાબ આપ્યો કે 2 કલાક વીતી ગયા પરંતુ ત્રીજો નોકર ન આવ્યો અને તેણે પણ એ જ જવાબ આપ્યો કે ખીચડી બનાવવામાં આવી રહી છે, તે જમ્યા પછી આવશે. હવે રાજાને ખૂબ ગુસ્સો આવ્યો અને તે પોતે બિરબલ પાસે ગયો અને જોયું કે નીચે એક નાનકડી આગ સળગી રહી હતી અને ખીચડીનો વાસણ 5થી 6 ફૂટ ઉપર એક પ્લેટફોર્મ પર રાખવામાં આવ્યો હતો જ્યાં બિરબલ આરામથી બેઠો હતો. રાજાએ પૂછ્યું, બિરબલ, આ કેવું નાટક છે? બિરબલે જવાબ આપ્યો, સાહેબ, ખીચડી રાંધી રહી છે. રાજાએ કહ્યું, આ કેવા પ્રકારની ખીચડી છે? આટલી ધીમી આંચથી ખીચડીના વાસણને ગરમી ન મળી શકે. આ કેવી રીતે થઈ શકે? રાજાએ ભારે આશ્ચર્ય સાથે પૂછ્યું. બિરબલે કહ્યું, સાહેબ, જે રીતે ગરીબ બ્રાહ્મણ કિલ્લાના ફાનસથી ગરમ થતો હતો. આ સાંભળતા જ રાજાને પોતાની મૂર્ખતા અને ભૂલનો અહેસાસ થયો. ત્યારબાદ રાજાએ બ્રાહ્મણને બોલાવીને 5000 સોનાના સિક્કા આપ્યા અને બિચારો બ્રાહ્મણ બિરબલને હજારો આશીર્વાદ આપીને ઘરે ગયો. શિક્ષણ. બિરબલની ખીચડીની વાર્તા આપણને શીખવે છે કે આપણે ગમે તેટલા મહાન હોઈએ, પણ જરૂરી નથી કે આપણે સાચા હોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.